ઈસ્કોન બ્રિજ અકસ્માત બાદ પોલીસ એક્શન મોડમાં આવતા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં પોલીસની મેગા ડ્રાઈવ. અલગ અલગ ટીમો બનાવી પોલીસે સ્પીડ ગન અને બ્રેથ એનાલાઇઝર સહિતના સાધનો સાથે ચેકિંગ હાથ ધર્યું.
અમદાવાદ શહેર વિસ્તારની અંદર આજે પોલીસ કમિશનર સાહેબ દ્વારા એક વિશેષ વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરેલું છે. આ ડ્રાઈવ દરમિયાન સમગ્ર અમદાવાદ શહેરના તમામ પોલીસ સ્ટેશનોની અંદર મહત્વના બબે કે ત્રણ ત્રણ પોઈન્ટ નક્કી કરી, એટલે આમ લગભગ કુલ જોઈએ તો લગભગ 100 કરતાં વધુ જગ્યાએ આ વાહન ચેકિંગ ડ્રાઈવ કરવામાં આવી રહેલ છે. ખાસ કરીને આ ડ્રાઈવનો હેતુ છે એ રોડ સેફટી સુનિશ્ચિત કરવા માટે આ રાખેલું છે. વાહન ચાલકોની અંદર એક મેસેજ પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવેલો છે કે રોડ ઉપર તમામ વ્યક્તિઓનો સમાન અધિકાર છે, ચાહે તમે ફોર વ્હીલ, ટુ વ્હીલ કે થ્રી વ્હીલ અથવા કોઈ પણ રાહદારી હોય, આ તમામ વ્યક્તિઓનો રોડ ઉપર સમાન અધિકાર છે અને એ અધિકારનું તમામ વાહન ચાલકોએ સન્માન કરવું જોઈએ.